જય સિયારામ મિત્રો, આ વિડીયોમાં તમને આપણે બતાવવાના છે કે જે અહીંયા આયોજન કરવામાં છે આવેલું છે ભંડારાનું, એમાં રસોઈની જે વ્યવસ્થા છે, રસોડાની વ્યવસ્થા, એ આ વિડીયોમાં તમને બતાવશું કઈ રીતની વ્યવસ્થા છે અને કેટલા માણસો સુધીની આ વ્યવસ્થા છે. તો અહીંયા જો આપણે બાપાનું જો પેલા સમાધિ છે એનું દર્શન કરી લેવી પછી આગળ આપણે રસોડા બાજુ જઈશું. બોલો જય ધીરજરામ બાપા. જો અહીંયા આવ્યા હતા રસોડે અને ઘણા બાળકો પણ હારે થઈ ગયા છે. કેમ તમને અહીંયા ભગવત સપ્તાહમાં મજા આવે છે ને? તો હાલો આપણે રસોડા બાજુ આવી છીએ. જો મિત્રો, અહીં 10 દિવસનું આયોજન છે એટલે ઘણા ચૂલા અને ઘણી વ્યવસ્થા કરવામાં આવેલી છે. ખાવા પીવાનું જમણવારની લાખો માણસોની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અહીંયા રાંધવાનું પણ અત્યારે શરૂ થઈ ગયેલું છે. જો જય સીતારામ કાકા. આ બાજુ રોટલી ને એવું બધું બને છે અને આ બધો એનો સામાન છે. હજી તો પહેલો દિવસ છે એટલે એટલો બધો સામાન ને એવું કાંઈ નથી ભાઈ, પણ આગળ જેમ 10 દિવસ છે એટલે 10 દિવસમાં માણસો વધતું જાય એ પ્રમાણે અહીંયા આયોજન પણ એ પ્રમાણે મોટું થતું જાય એમ છે. અને અહીંયા જે બધી વ્યવસ્થાઓ છે તમે જો અહીંયા બધી વ્યવસ્થા વાસણની છે બધી. અને હવે આપણે જ્યાં કાઉન્ટર છે ત્યાં પણ તૈયાર થઈ ગયું છે, તો આપણે ત્યાં જઈ અને જોવી પણ. જો મિત્રો, ભગવત સપ્તાહ સાંભળીને અહીંયા પ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. પાછળ અહીંયા જમણવાર પણ શરૂ થઈ ગયો પ્રસાદ લેવાનો. અને જો અહીંયા બધા સ્વયંસેવકો અહીંયા લોકોને પ્રસાદ આપે છે. અને આજ તો પહેલો દિવસ છે એટલે માણસ પણ આજ થોડુંક ઓછું છે, હમણાં થોડાક સમય પછી આવશે, પણ અત્યારે જે શરૂ થઈ ગયું છે એમાં ઘણા અહીંયા બેઠેલા લોકો છે જે અહીંયા જે આપણે સાંભળવા માટે આવેલા છે સ્પેશિયલ લોકો. બોલો જય સિયારામ. અને આપણી જે ટુકડી છે નાના બાળકોની એ આપણે પાછળ પણ અહીંયા પ્રસાદ લેવા બેસી ગયા છે અને એને તો અહીંયા સારું પડે સાસ લેવા માટે, એટલે સ્પેશિયલ અહીંયા નજીક બેઠેલા છે સાસની. જો આ બધા બેસી ગયા છે અહીંયા. તો બોલો જય સિયારામ.
આપણે આવી ગયા છે પ્રસાદી લેવા. અત્યારે જો આપણે બહેનોનું આ બાજુ છે ને ભાઈઓનું ઓલી બાજુ છે, તો આપણે અત્યારે જો પ્રસાદી લેવા અહીંયા આવી ગયા છે. તો બપોરનું ટાણું છે એટલે પ્રસાદીનો સમય થઈ ગયો છે. તો જો હું તમને બતાવું, આપણે સરસ મજાની વ્યવસ્થા છે આપણે બહેનોની પ્રસાદીની. તો જો અહીંયા બહેનોની લાઈન છે, તો આપણે અહીંયા જો બધાય પ્રસાદી લેવા માંડ્યા છે. હજી અડધા બહેનો જમવાય માંડ્યા છે ને અડધા બાકી છે. તો સરસ મજાની પ્રસાદીની પણ વ્યવસ્થા છે. તો આપણે હવે થાળી લઈને જવાનું છે જમવા.